અમરેલી જિલ્લાના બગસરા શહેર ભાજપ લઘુમતી મોરચા પ્રમુખ યુનુસભાઈ શેખે 2 દિવસ પહેલા કોંગ્રેસમાં જોડાયા બાદ ફરી ભાજપમાં જોડાતા શહેર ભાજપ પ્રમુખે તેમને ભાજપનો ખેસ પહેરી આવકાર્યા હતા. ગુજરાત રાજ્યમાં લોકસભા ચૂંટણીને હવે ગણતરીના કલાકો બાકી છે ત્યારે રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. અમરેલીના બગસરાના શહેરના ગોંડલિયા ચોકમાં લોકસભા કોંગ્રેસના ઉમેદવાર જેનીબેન ઠુમરના સમર્થનમાં જાહેર સભા યોજાઈ હતી, જેમાં ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ યુનુસભાઈ શેખ સહિત ટીમે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. ત્યારે માત્ર 2 જ દિવસમાં યુનુસભાઈ શેખ ફરીથી રાજીખુશીથી ભાજપમાં જોડાયા હતા. બગસરા શહેર ભાજપ પ્રમુખ ધીરુભાઈ કોટડિયા, તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપભાઈ બાખરે દ્વારા ભાજપનો ખેસ પહેરાવી તેમને આવકારવામાં આવ્યા હતા. ત્યારે લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો બાકી હોવાને લઈ રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. તો આ તકે જિલ્લા ભાજપ મંત્રી મનોજભાઈ મહિડા સહિત ભાજપના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં ભાજપ લઘુમતી મોરચાના પ્રમુખ યુનુસભાઈ શેખને વિધિવત ખેસ પહેરાવી ભારતીય જનતા પાર્ટીમાં તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
મારું નામ યુનુસ શેખ, ભારતીય જનતા પાર્ટીમાં લઘુમતી મોરચા પ્રમુખ ઇન્ચાર્જ. હમણાં 2 દિવસ પહેલાં જ જે કોંગ્રેસની સભા હતી ગોંડલિયા ચોકમાં, ત્યારે મેં કોંગ્રેસનો ખેસ ધારણ કરેલ હતો 2 દિવસ પહેલાં જ. એમાં એવું હતું કે ભારતીય જનતા પાર્ટીની અંદર અમુક અમુક મિટિંગો અને જે સભાઓ થતી હતી એમાં મારી અવગણના થતી હતી, એટલા માટે હું કોંગ્રેસમાં જોડાણો હતો 2 દિવસ પહેલાં. અને પછી એ લોકોને રજૂઆત કરી અને એ લોકોને અવારનવાર ફોન આવીને એમને કીધું, સમજાવ્યો મને ભારતીય જનતા પાર્ટીના આગેવાનોએ સમજાવી અને મને કીધું કે તમને શું વાંધો છે, એટલે મેં એમને વાંધો દર્શાવ્યો. મને મેં કીધું અવગણના મારી થતી હોય એટલા માટે હું કોંગ્રેસમાં જોડાણો. તો એ લોકોએ ખાતરી આપી છે કે ના, હવે તમને માનપાન મળશે અને આ પાર્ટી આજે તમે જોડાયા રહો, કેમ કે ભરતભાઈ સુતરિયાને આપણે દિલ્હી સુધી કમર ખીલાવીને મોકલવાના છે, એટલા માટે હું ભારતીય જનતા પાર્ટી હારે પાછો રિપીટ જોડાયો છું.
અમારા લઘુમતી સેલના યુનુસભાઈ શેખ મંત્રી તરીકેની અને ઇન્ચાર્જ પ્રમુખ તરીકેની પણ જવાબદારી સ્વીકારતા હતા. લઘુમતી મોરચામાં ખૂબ જ સારી એની કામગીરી હતી. એ 2 દિવસ પહેલાં કોંગ્રેસમાં પ્રવેશ કર્યો એવું અમને જાણવા મળ્યું હતું, પરંતુ અમને વિશ્વાસ હતો કે યુનુસભાઈને અમે કોઈ સસ્પેન્ડ નથી કર્યા કે અમે એને કોઈ પક્ષમાંથી હાંકી નહોતા કાઢ્યા. અમને શ્રદ્ધાને વિશ્વાસ હતો કે અમારી પાર્ટીમાંથી યુનુસભાઈ ક્યારેય જાય નહીં અને યુનુસભાઈને કેવી રીતે કેમ જવું પડ્યું એ એની અંગત બાબત હતી, પરંતુ એ આજે રાજી ખુશીથી ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં પ્રવેશ કર્યો અને રાજી ખુશીથી ફરીથી કામે લાગી ગયા છે અને ભારત માતા કી જય બોલાવી છે. અને એમને એક એવી પણ વાત કરી કે આજે રાષ્ટ્રની અંદર નરેન્દ્ર મોદી સાહેબની કામથી હું પ્રભાવિત છું. આજે રાષ્ટ્રની અંદર જો આવા વ્યક્તિ કામ કરતા હોય તો મારે કેવી રીતે જવું પડ્યું એ હું નહીં, પરંતુ હું હજુ પાર્ટીમાં છું અને પાર્ટીમાં કાયમીને માટે હું રહીશ એવું એમણે અમને જણાવેલું.
અશોક મણવર સાથે CN24 news, Amreli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.